સુરત માં ઓલ ઇન્ડિયા મેમણ જમાત અસ્મા દ્વારા સુરતના ચોક બજાર વિસ્તારમાં આવેલ મેમણ હોલમાં ધ્વજવંદન તથા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
15મી ઓગસ્ટ નિમિત્તે સુરતમાં ઠેર ઠેર સ્વાતંત્ર્ય દિનની ઉજવણી અંતર્ગત ધ્વજવંદનના કાર્યક્રમ રાખવામાં આવ્યા હતા. ત્યારે સુરતમાં 15મી ઓગસ્ટના દિવસે કોમી એખલાસના દર્શન થયા હતા. સુરતના ચોકબજાર ખાતે ઓલ ઇન્ડિયા મેમણ જમાત અશમા દ્વારા ધ્વજવંદન તથા રક્તદાન કેમ્પનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં હિન્દુ મુસ્લિમ ભાઈઓએ એક સાથે મળી ધ્વજવંદન કર્યું હતું. મેમણ હોલ ખાતે ઓલ ઇન્ડિયા મેમણ જમાત અશમા દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવે છે, તો સાથે અશમા દ્વારા બીજા અનેક સેવાકીય તથા સામાજિક કાર્યક્રમો પણ રાખવામાં આવે છે. ઓલ ઇન્ડિયા મેમણ જમાત અશમા દ્વારા આયોજિત કાર્યક્રમમાં મેમણ સમાજના અગ્રણીઓ સહિત પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તો રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ, જેમાં અંદાજે 1000 યુનિટ રક્ત બોટલ એકત્ર થઈ હતી.
મારું નામ આસિફ બિસ્મિલ્લા, પ્રેસિડેન્ટ, ઓલ સુરત મેમન જમાત એસોસિએશન અસ્મા. આજના 78માં સ્વતંત્ર દિવસે અમે અહીંયા મેમન હોલ ખાતે ચોક બજાર એક ફ્લેગ હોસ્ટિંગનું કાર્યક્રમ રાખેલું હતું અને એના પછી અમારું સવારે હમણાં 10 વાગ્યાથી લઈને 4 વાગ્યા સુધીનું બ્લડ કેમ્પનું આયોજન છે, જે સાંજે 4 વાગ્યા સુધી ચાલશે અને સ્વતંત્ર દિવસની આ પ્રમાણે અમે ઉજવણી કરી રહ્યા છે.